જય માતાજી બધા મિત્રો, નાનો સતેશ નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. સાટા કરે છે તો તમે જોઈ શકતા છો આજનું વાતાવરણ અને સાટા કરે છે અત્યારે. અને જ્યાં મસ્ત મજાનું ફૂલ પણ આવી ગયું છે અને આમાં ત્રણ ચાર આવી ગયા ફૂલ. સવા આઠ વાગી ગયા છે અને આગળ આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને હું છે તને કારખાને જઈશ, બરાબર? જ્યાં બધા ઊભા જ છે ટિફિન લઈને. હવે આપણે નીકળી જઈએ સીધા કારખાને.
A few moments later.
કેવી છે? તો દોસ્તો, અત્યારે વહી ગઈ છે લાઇટ ને અમે ચાય બધા શેરીમાં ઊભા છે. લાઇટ અડધી પોણી કલાક થઈ ગઈ છે, વહી ગઈ છે. જો શેઠની ગાડી પડી, મુકા શેઠની જ ગાડી છે.
કેમ આયા?
મને શું ખબર કેમ ગેરેજમાં આવ્યું હોય અહીંયા. મને પૂછે કેમ અહીંયા? હે હે અહીંયા જ નહીં મજા આવે ને હવે તમને?
Two hours later.
હા,
લીલાભાઈ દોડા દીધા હતા.
ક્યાં છે?
આયાલા
વાપરીએ વાપરીએ જા.
નથી વાપરવા.
હાલા
એ ખોટા છે, વાપરે થોડા ખોટા.
તો તે શું લાવ્યો છે? અહીંયા પડી. જો અમારે તો અહીંયા રાંધવાનું ચાલુ થઈ ગયું છે. બાજરાના રોટલા ખાવાના છે આજે.
વાહે
ધ્યાન રાખવાનું રાખ, વાપરીએ જાન દુકાને જઈને.
એ ખોટા છે, હાસા નથી.
હાલી જા જા
હાસા છે એમ કહેવાય, જવા હાસા છે એમ.
જાને
જા, કેવડો લઈ આય જા, સો રૂપિયાનો
વીસ રૂપિયા લે, વીસ
આનો સેવડો આવે.
તો ન આવે.
આ દસ રૂપિયા છે.
સાકુ. એમ નહીં, એમ સેવડો આવે, શું કામ ન આવે?
કીર્તિન કીર્તિન કેમ કે જોઈ છે કીર્તિન કે
સો રૂપિયાનો ગયો કે એ તો સાકુ છે તમે આગળ.
કેતો બસો રૂપિયા જોઈશે
નહીં, ચાકુ ને જ ક્યાંક મૂક્યું તું મેં.
હું કિલતી હું કિલતીન પીવડાઈ.
કા ઉપર પડ્યું છે ઋતુ જો ને દઈને ગયો તો કોથળા પાસે કે પડ્યું છે.
કેતો એમ કે પૈસા જોઈશે કેતો કેતો.
અરે હાસા આશા પૈસા એ તું તે તે
આ ઢીંગલો કોનો છે? જો બસો બસો ની હો હો ની નોટું પડી છે.
આ
વાહ, બસો ની વીસ ની વાપરીએ ને જાને જીગું.
આ ખોટી છે.
ખોટી નથી પણ દુકાન વાળા લઈ લે
લઈ લઈ તો હું જાઉં બોલો ઉપર.
તો લઈ જ લઈ, કઈ ના ન પડે. એને કહેવાય કે મારે છે ને ભાગ લેવો છે, મને આપો ને. પછી એમ કરીને આપણે લઈને વીયો હવે. કોને તોડ નાખ્યા?
શરદી ઓલું મોટું તો નાખ્યું, મેં નાનું તળ્યું.
કેમ
એ કઈ કે હું તો નાખું કે મારી મમ્મી કઈ કે ન તોડે કે ફૂલ તે.
તો નો તોડાય ને, હજી તો થવા દેવાય ને.
તો એમ નહીં, આમ જેવડું થાય તાર આપણે તોડવાનું.
તો એ કેટલા બધા આન જેવડું થાય તો કેટલા બધા ફૂલ આવશે.
જુઓ ઉપર કેટલા બધા છે.
હા સોન તો આ એને જેવડું થઈ ગયું હોત ને તો આમાંય ફૂલ આવે.
આ આપણે ગાડી નાખીને તો આપણને વાગે
હમ કાંઈ વાગે નહીં, ખાવા દો તો વાગે ને, નકર શું વાગે?
વાગે છે.
કાંઈ ન વાગે. ભેં ફરજામ બાંધી દીધી છે, ભેં ફરજામ બાંધી દીધી. અહીં વાળ નાખ થોડુંક એટલું. ફાઇનલી દોસ્તો અત્યારે સાત વાગી ગયા છે અને હું જો અહીંયા અગાસીમાં આવ્યો છું તો મસ્ત મજાના વાદળા નીકળ્યા, તમે જોઈ શકતા હશો.
આ લાકડું ફાઈ.
સવારે આમ થતું હતું કે વરસાદ આવશે પણ આવ્યો જ નથી. આખો દિવસ વહી ગયો ઘરે કોરો. અને અત્યારે અમે જો અગાસીમાં કાટ મારવી છે, આની પર તો દેખાય છે થોડુંક થોડુંક વરસાદનું વાતાવરણ.
અને અત્યારે અમે જો પક્ષીઓ કિલોલ કરે છે. તો હવે હું જાઉં છું નીચે આટો મારવા. હં
અમારો ઉતારો.
હાલ્યો, જો અમારે જે અહીં જીગું વાળે છે થાબુ, થાબુ સાફ કરી નાખજે કાંઈ એમ ઘા. એ એની કોણ ન લઈ જવાય, આ હોય ને આમ લઈ જવાય, આમ એમ નહીં, આમ
ના, થોડું લઈ જવું.
તો સારું. હાલો હું જાઉં છું. કે
આગળ વણ વાંગડા જતા હતા.
ક્યાં જતા હતા?
આ કાંઈ ના આમ જો કે
અંશો કેટલામાં આવી ગયો ભણવામાં? હે, બીજામાં આવી ગયો? હજી બીજામાં જ આવ્યો તું? તું તું કેટલામાં આવે?
પછી નથી પણ
એ હજી નથી ભણતી, એ બાલ મંદિરે નથી જાતી.
બાળ મંદિર મીક્યા હોય ત્રણ વાગે.
હા
અલો તે શું તે છે?
તે અંશો બીજામાં આવી ગયો કા અંશો?
અમાર શું કેવું